भाई यहाँ पे क्या हो रहा है? भाई यहाँ पे क्या हो रहा भाई?
હેલો ફેમિલી, કેમ છો બધા? મોજમાં? I hope કે બધા મોજમાં જશો. તો સ્વાગત છે બધાનું ફરી આજના આપણા નવા વ્લોગમાં. ને મિત્રો છે ને અત્યારમાં મસ્ત મજાના આઠ વાગી ગયા છે. ફેમિલી, તમને જણાવી દઉં ને કે ભાઈ આજે છે ને માતાજીની જન્મ જયંતિ, એટલે કે ખોડિયારમાંની જન્મ જયંતિ છે. અને અત્યારમાં જો આપણે કપડાં બપડા પહેરીને તૈયાર થઈ ગયા હતા મસ્ત. અને આજે જવાનું છે આપણે મંદિરે માતાજીની જન્મ જયંતિ નિમિત્તે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. અને ભાઈ આજે છે ખોડિયારમાંની તિથિ, તો અમારા ગામમાં છે ને ભવ્ય આયોજન છે માતાજીનું, બધો પ્રોગ્રામ છે. તો તમે વ્લોગમાં બન્યા રહીજો, આપણે જઈશું તો જોઈશું અહીંયા કઈ રીતનું આયોજન છે, માતાજીની રથયાત્રા નીકળવાની, કઈ રીતની રથયાત્રા નીકળવાની. તો કન્ટિન્યુ મિત્રો વ્લોગમાં બન્યા રહીજો અને આપણે જવાના છે, તો વ્લોગમાં બન્યા રહીજો. આપણે અહીંયા જઈશું પછી જોઈશું કે આખું આયોજન કઈ રીતનું છે, કઈ રીતની યાત્રા નીકળવાની છે માતાજીની. તો ભાઈ જો અમારે દીદી હારે.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી કહી દે.
તો ભાઈ જો દીદી ને બધા ઊભા છે
બસ ક્યાં જવાનું છે? ક્યાં જવાનું છે?
મંદિરે.
મંદિરે.
મંદિર.
ટ્રેક્ટર લઈ.
વહેલા સ્ટાર્ટ થઈ જાય.
ટ્રેક્ટર લે.
વો
હજી તો નાવાનું બાકી છે ખબર?
હે
નાવા ધોવાનું બાકી છે.
નાવાનું.
હા, તો ભાઈ બધાને અમારા આખા ગામમાં બધાને અત્યારે માતાજી મંદિરે જવાનું અને તમે બધા વહેલા સ્ટાર્ટ થઈને આવજો. કેમ કે ફેમિલી છે ને, હું તો અત્યારમાં નીકળું છું, આ લોકો બધા છે ને નિરાંતે આવશે.
તમે નાઈ લીધું છે એટલે.
હા, હું નાઈ લીધું, આપણે તૈયાર થઈ ગયા છીએ મિત્રો, બરોબર.
તૈયાર થઈ ગયા.
એટલે આ લોકો બધા વહી આવશે. બાકી અત્યારમાં આપણે નીકળીએ ને તમે બન્યા રહીજો કન્ટિન્યુ વ્લોગમાં. અને આપણે હવે નીકળીએ માતાજીના મંદિર તરફ. મિત્રો અત્યારે છે ને આપણે આવી ગયા છીએ માતાજીના મંદિરે, જે અમારા ગામમાં ખોડિયારમાંનું મંદિર છે અહીંયા આવી ગયા છીએ. અને બાજુમાં છે ધરો, તો આપણે બધે પહેલા દર્શન કરી લઈએ. અને બધા લોકો છે ને જો દર્શન કરે જ છે અત્યારે મંદિરે સવારમાં, તો આપણે બધાની સાથે પહેલા તો દર્શન કરી લઈએ માતાજીના, પછી આપણે જવાનું છે રથયાત્રા.
અત્યારે તો ટ્રેક્ટરને શણગારીને કમ્પ્લીટ તૈયાર કરી નાખ્યું છે અને અમારે ફવાજો આવી ગયા છે કમ્પ્લીટ ટ્રેક્ટરે. અને હવે છે ને માતાજીની રથયાત્રાની તૈયારી ફૂલ છે, તો યોગેશભાઈ ટ્રેક્ટર જોડાવે છે અને ટ્રેક્ટરની લારી જોડાઈ લીધી છે ને હવે છે ને જે કંઈ છે ને તે વિધિ બધી થઈ જાય પછી આપણે રથયાત્રા લઈને નીકળવાના છે. મારે દિનેશભાઈ અને મુકાભાઈ બે ત્રણ જો ભાઈ રથયાત્રાનો પ્રારંભ કરી નાખ્યું છે અને આ બધા લોકો તૈયાર થઈ ગયા છે હવે રથયાત્રામાં નીકળવા. તો પિન્ટુભાઈ તો બધાને પેલા ફટાકિયાનું બોક્સ લઈને ઊભા રહી ગયા. મુકાભાઈ આવ્યા ને પછી એક ફટાકિયો લઈને તો એને તો હળગાવી હોતે નાખી, હળગાવ્યા પહેલાથી ભાગ્યા છે. મુકાભાઈ ફટાકિયો ફોડીને ડાયરેક્ટ ડીજે બોલેરો પકડી લીધો કે હવે આપણે ડીજે જ હાંકવાનું છે. ડીજે ચાલુ કર્યું ને તો મુહૂર્ત તો અમારે કરણભાઈએ જ કરી દીધું ડિસ્કો કરવા. તો મિત્રો હવે છે ને જો આપણે મંદિરેથી રથયાત્રા બધા તૈયાર થઈ ગયા છે ને હવે આપણે રથયાત્રા લઈ અને સીધા નીકળવાના છીએ ગામ.
રથયાત્રા લઈને નીકળી ગયા છે ને ટ્રેક્ટર પહોંચી ગયો, બરોબર. તો કન્ટિન્યુ છે ને વ્લોગમાં બન્યા રહેજો. અને આપણે છે ને અત્યારે રથયાત્રા લઈને નીકળ્યા છીએ ગામમાં. તો તમે જો તો ટ્રેક્ટર ને રથયાત્રા બધું નીકળી ગયું છે અને બાકી બધા લોકો આગળ છે. તો કન્ટિન્યુ છે ને વ્લોગમાં બન્યા રહેજો ને આપણે અત્યારે માતાજીની રથયાત્રા નીકળ્યા છીએ.
તો મિત્રો, જો અત્યારે છે ને આપણે પોગી ગયા છીએ, જે અમારું જૂનું ગામ છે ને અહીંયા પોગી ગયા છીએ. અને ગામના બધા જો ઘણા બધા માણસો બધા આપણી હારે રથયાત્રામાં છે, અત્યારે જોડાણેલા છે. અને બધા અડધા લોકો જે નથી આવ્યા ને એ લોકો બધા રસ્તામાંથી જોડાઈ જાય. ને સુભાષભાઈ જો ક્યાં માસડે ચડીને બેઠા. અને ભાઈ છે ને આજ બધા ગામના લોકો છે ને આપણે જે ખોડિયાર જયંતિનો મહોત્સવ છે ને એમાં બધા આવેલા છે. તો તમે છે ને આજના વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને ભાઈ આજનો વ્લોગ છે ને બહુ મસ્ત રહેવાનો છે, તો કન્ટિન્યુ વ્લોગમાં છે ને જોડાયેલા રહેજો.
મુકાભાઈ ઉતાવળે જો પેલું ડીજે આગળ કરી દીધું ને બધા હજી જો પાછળ પાછળ હાલ્યા આવે છે ને ભાઈ મોજ થઈ ગઈ. તો ફાઇનલ મિત્રો છે ને હવે આપણે પહોંચી ગયા છીએ ભાઈ અમારા જે નવા પ્લોટમાં. તો આજે અમારો પ્લોટ વિસ્તાર છે ને અહીંયા હવે પહોંચી ગયા છીએ રથયાત્રા લઈ. અને તમે જુઓ ભાઈ, બધા આગળ હાલ્યા જાય છે ને ઓલા ભાઈ તો હજી ડીજે માથેથી ઉતર્યા જ નહીં એવું લાગે. અને આપણે છે ને હવે ધીમે ધીમે છે ને ડીજે ને આગળ થવાનું છે, તો આપણે છે ને પહેલાં તો આગળ નીકળી જાય, નકર પાછા હજી વાહે રહી જાવ.
અત્યારે છે ને આપણે રથયાત્રા લઈને નીકળી ગયા છીએ રિટર્ન પાછા, મતલબમાં કે મંદિર તરફ જઈએ છીએ. અને તમે જોવો તો બધા અત્યારે અહીંયા છે, હાંડી બધા બેહાડ્યા છે, બાપુ પાછળ છે. તો રથયાત્રા અત્યારે ચાલે છે. મિત્રો છે ને અત્યારે તમે જોવો ને તો બહુ પબ્લિક છે. અમારા ભાણાભાઈ જો હે?
એવું તો રે ભાઈ, થોડી તકલીફ ને. બાકી તમે રથયાત્રા જોવો ને તો અત્યારે બધા અહીંયા છે ને રાસ ને એવું થાય છે. અને બાકી અમારે જો જીદાભાઈ ને હાંડિયા બેહાડી દીધા છે. તો ભાઈને જો અત્યારે રથયાત્રામાં હાંડિયા છે. અને ફેમિલી છે ને ટ્રેક્ટર આપણું પાછળ છે, જો આ રીતનું ટ્રેક્ટર છે. અને અમારે અપુભાઈ જો હારે છે. હા, તો કઈ આવ્યો? હે, તૈયાર થઈને આવ્યો? તો ભાઈ અમારે તૈયાર થઈને આવી ગયો. અને અત્યારે છે ને માતાજીની રથયાત્રા પાછળ છે. તો તમે કહો ને તો આ રીતની કંઈક રથયાત્રા છે. તો મિત્રો છે ને કન્ટિન્યુ બ્લોગમાં છે ને તમે બન્યા રહેજો. મારે પિન્ટુભાઈ ની બધા જો અત્યારે સુભાષભાઈ બધા ફટાકડા ફોડે છે. તો ભાઈ માવો અંબાવે છે, લઈ લઈ. બાકી ફોડ્યો હો ફટાકડા. આ ભાઈના હાથમાં જો હુતળિયા છે. અને અમારે યોગેશભાઈ જો બધા અત્યારે અહીંયા છે, બરોબર? બધા યોગેશભાઈ બધા આવી ગયા છે. અને અમારે ડીજે સાથે કનુભાઈ પણ છે. તો તમને મુલાકાત કનુભાઈ મિત્રો છે ને એ બધા ફટાકડા ફોડે. કન્ટિન્યુ બ્લોગમાં તમે બન્યા રહેજો. આજનો જે આપણો બ્લોગ છે ને ભાઈ તો ફટાકડા ફોડે છે. અને અમારે મુકેશભાઈ જો ડીજે હાકે છે. કેમ સારું ને ભાઈ ડીજે ચલાવે છે ને. બાકી તમે રથયાત્રા રહો ને તો ડીજે સાથે પાછળ છે. તો મિત્રો છે ને અત્યારે બધા લોકો ધૂમધામથી માતાજીની જન્મજયંતિ ઉજવે છે. અને બાકી તો બધા પાછળ છે. તો કન્ટિન્યુ છે ને મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. અને બાકી અમે મિત્રો સાથે ભવ્ય માતાજીની જન્મજયંતિ ઉજવીએ છીએ. તો આગળ હજી ઘણું ખરું બાકી છે, તો તમને બ્લોગમાં બતાવશું, બરોબર? તો બ્લોગમાં બન્યા રહેજો. હજી આપણે ઘણો ખરો કાર્યક્રમ બાકી છે. મિત્રો જો અમારે સુભાષભાઈ છે ને ફટાકડા ફોડી રહ્યા છે, બરોબર? તો ભાઈ તમે જો અત્યારે ભાઈ ફટાકડા ફોડે છે. આ ભવ્ય ધૂમધામથી માતાજીની જન્મજયંતિ અત્યારે ઉજવી રહ્યા છે. તો વિદ્યાબેન ત્યારે છે ટ્રેક્ટરમાં બેઠા છે. અને અમારે આજે બધા બાળકોમાં જાનવી દીદી અને બધે જો તુષા અને અમે મિતભાઈ બધા જો માતાજીની મિતભાઈ ના પપ્પા અને બધા રથયાત્રામાં જો બધા બેઠા છે. તો અમારે અપુભાઈ આગળ ટ્રેક્ટરમાં બેઠો ને આ બધા બાળકો જો અહીંયા અત્યારે રથયાત્રામાં બેઠા છે.
અત્યારે આપણે આવી ગયા છીએ રથયાત્રા લઈ અને મંદિરે, અને તમે જોવો છો બધા આવી ગયા છે અત્યારે, અને ડીજે સાઉન્ડ એ ઉતારી લીધા અને બધા અત્યારે આવી ગયા છે. તો બધા આવી ગયા ને હવે છે ને માતાજીનો આગળનો કાર્યક્રમ આપણે ભજન સંતવાણીનો રહેવાનો છે. તો એના માટે તમને બતાવું તો મિત્રો છે ને અહીંયા જો આપણે ગળા નાખી દીધા છે અને અહીંયા આગળ જુઓ ને તો સ્ટેજ પ્રોગ્રામ છે એ આગળ રાખેલો હોય. અને અત્યારે રથયાત્રા પછી માતાજીનો આપણે આ ભવ્ય આયોજન નિમિત્તે ભજન સંતવાણીનો પ્રોગ્રામ છે અને બાકી બધા લોકો આવી ગયા છે અત્યારે. અમારા પિન્ટુભાઈ આવી ગયા છે. રેડી, કેમ છો કાર્યક્રમ? ભાઈ તો બધા મિત્રો અને બધા લોકો આવી ગયા છે. બાકી બધા હવે આ બધા જેટલા લોકો છે ને તો બધા વ્યા જવાના છે આપણે સંતવાણીના કાર્યમાં. તો કન્ટિન્યુ છે ને વ્લોગમાં રહીએ અને આગળ આપણે જોઈશું કઈ રીતનો માતાજીનો ભજન સંતવાણીનો કાર્યક્રમ છે ને.
આ ચંદ્ર લોક ચડવું ઈ તો ચાલાકીનું કામ છે, પણ મારે હોય ને તો બોય રસ્તા કરતી જાય હો. વસ્તર ગોરિયા પંડ પિંડીનો તાલ, અહીંયા નર પટાધર નીપજે. આવી ભોય જુઓ પંચાલ, એવી કોઈ પંચાલના પરંગણાની હોય, ચોટીલાને ચોવીસીની હોય, મૂળીના ભોગાવાની હોય, ઉડેલ સાબડાની હોય, અરે બાપ બેટા ન ચડવા જેવી જોડિયા પારેવા જેવી જહાની માણકી હોય. આવી પીરાણીને લઈને તેથી નીકળી ગયેલો, કારણ કે એ એની મસ્તીમાં લીન હતી અને ઉગતો પોર હતો. અને હવારના પોરમાં દરેક ધર્મના દરેક કોમના જે માણસો છે એ પોતપોતાના ઈષ્ટદેવને આરાધન કરતા. એમાં પ્રથમ જે શિવના ઉપાસકો છે એ ભગવાન શિવને યાદ કરતા, જ્યાં જટાંગ ગટાંગ સબ્રહ્મ નીલપ નીલજ નિર્ધરી વિલોલ વચી વલ્લની વિરાજમાન મૂર્ધની જગત જગત બલમ લલાટ પટ્ટ પાવકે અને કિશોર ચંદ્રશેખરે રતિક પતિ ક્ષણમ મમ ધરા ધીરેન્દ્ર નંદની. આવા શિવને યાદ કરતા શિવના જે ઉપાસકો છે એ શું કહેતા હોય બાપુ?
તો આપણે છે ને માતાજીની જન્મ જયંતિ નિમિત્તે છે ને અહીંયા આપણે અત્યારે જે યથાશક્તિ જે લોકોને લખવા હોય એ પ્રમાણે આપણે અહીંયા કાઉન્ટરે બેઠા છે. અને બાકી ભજન સંતવાણીનો કાર્યક્રમ છે ને આપણે અહીંયા ચાલુ થઈ ગયો છે. તો અહીંયા અત્યારે કાર્યક્રમ ચાલુ છે ભજન સંતવાણીનો, ને અહીંયા આપણે છે ને યથાશક્તિ લખવું હોય ને તો લખાવા બેઠા છે. મિત્રો છે ને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને વ્લોગમાં આપણે ઘણો બધો હજી પ્રોગ્રામ બાકી છે, જમણવાર ઘણું બધું બાકી છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
એકાવનસો રૂપિયા મનીષભાઈ ભૂપતભાઈ દેવગાટિયા તરફથી ગૌશાળામાં. તાતણિયા તારા વાળા ખોડલમાં બોલાવે મળી તોળો બાર, ખોડિયાર મેલો તો બોલતી કેમ નથી? તો કે એ દીકરી ગાંડી નથી ને મૂંગી નથી. તો કે નો બોલવાનું તો આવે અને કેલો થંભ જેમ ધરતીની માથે ધરાશાયી થાય એમ ઈ ઘોડાનું પાગડું સાંડી અને તેથી ઈ જે ઘોડેસવાર છે એ હાથ વર્ષની ચારણની દીકરીના ચરણોમાં લાંબો.
અત્યારે બધું આયોજન પતી ગયું છે. અમારે કનુભાઈ બધા જમવા બેસી ગયા છે બધા લાઈનમાં. તો અત્યારે જમણવાર પતી ગયો અને બધું કમ્પ્લીટ થઈ ગયું મિત્રો. આપણે છે ને અત્યારે બધા મિત્રો બધા જમવા બેસી ગયા ને આયોજન બધું કમ્પ્લીટ થઈ ગયું. તો જમી લઈ ભાઈ. જમવામાં તમે જો પૂરી, શાક, ખમણ ઘણું બધું જમવામાં છે એવું. તો બધા છે ને જમી લઈએ. અત્યારે છે ને ભાઈ માતાજીનો ટોટલ કાર્યક્રમ જે હતો ને આપણે અહીંયા બધો કમ્પ્લીટ પૂરો થઈ ગયો છે. અને મિત્રો છે ને બધું આપણે એમાં એવું છે, થોડાક કાઉન્ટરે બેસી ગયા હતા એના હિસાબે છે ને કાંઈ આપણે ભજન સંતવાણીના પ્રોગ્રામમાં આવી ન શક્યા. અને બાકી બધો કાર્યક્રમ પૂરો થઈ ગયો અને બધા મિત્રો જો અત્યારે બધા જો લાઈનમાં ગોઠવાઈ ગયા બધા. તો બધા ગાડલા નાખી નાખીને હોઈ ગયા છે બધા એમાં. બધા મિત્રો હોઈ ગયા ને અમારે તો પિન્ટુભાઈ, કેમ છે પિન્ટુભાઈ? બાકી આને યોગેશભાઈ જો ભાઈ જો યોગેશભાઈ ને અમે બે છે ને કાઉન્ટર હતા, એમાં કઈ સંતવાણીનો પ્રોગ્રામ આપણે ન કરીએ કે ભાઈ નકર દર વખતે હોય પણ હું કાઉન્ટર હતા એના હિસાબે બે ભાઈ આમ તો તમે બે ભાઈ નથી આવ્યા એટલે થોડાક આપણે વ્લોગમાં સંતવાણીનો પ્રોગ્રામ જે કાંઈ હશે એ ઓછું હશે.
હું અહીંયા આયા આવું છું. ન કરીએ કે હા નહીં, હું નહીં આવ્યો.
બાકી અમને થોડુંક તકલીફ છે કે ભાઈ અમે આવી ન શક્યા. બાકી ભલું કરે માતાજીને. બાકી જો પ્રોગ્રામ મસ્ત પૂરો થઈ ગયો ને બધા મિત્રો અત્યારે અહીંયા આરામ ઉપર આવી ગયા છે. તો આ રીતનો કંઈક પ્રોગ્રામ હોય અમારે. તો ઘડીક આપણે બધા મિત્રો આવી છે ને બધા સૂતા છે. તો બધા અમારે જો સુભાષભાઈ
આરામ કરી લઈ ભાઈ, હવે થાકી ગયા છે ભાઈ.
હા સુભાષભાઈ, તો બધા અત્યારે થોડા થોડા હવે ફોટો પાડવાનો ભાઈને અત્યારે તક મળ્યો કા.
ફોટા પાડવાનો અત્યારે મેળ આવ્યો છે.
હા, પિન્ટુભાઈ ફોટા પાડશે, બે ફોટા પાડે છે તો ઘડીક બધા હારે મોજ મસ્તી કરીએ ઘડીક.
આ ભાઈ પાડે છે ક્યાં ગામના ફોટોગ્રાફર?